મિત્રો, એક લાઈવમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં સૌને જય શ્રી કૃષ્ણ. બરાબર, તો બહુ દિવસે આજે લાઈવ કરવાનું મન થયું હતું, ચલો લાઈવ કરી દઈએ આપણે. તો જો આજે બટાકાના બે ભાગ પડ્યા છે, બરાબર. જો આ નાના અલગ છે, મોટા અલગ છે. આ 50ના 2.5 કિલો, આ 50ના 3 કિલો વેચવાના, જોઈ લો, બરાબર. જો ડુંગળી તો આટલી વધી છે થોડી, હા પડી જો ડુંગળી. ડુંગળીમાં જો વેણી વેણી સારી સારી વેણી આલવામાં આ પ્રોબ્લેમ થાય છે. આ જો આવો માલ પડ્યો રહેશે, બરાબર. એટલે પડ્યો નહીં રહેતો, પણ આ હોટલવાળા લઈ જશે ગ્રેવી કરવા. બોલો, આ 50ના 2.5, 50ના 3 કિલો,
પેલો નેનો લેવો.
લેવાનો માપનો બહુ મોટો તો નહીં.
ઉભા રહો ને ભાઈ,
50 3 કિલો માસી વેણી ના આવે, આ રીતે જ આવે, આ જે છે એ જ આવે.
ઉભા રહો. હા, કોઈ બટાકીઓ ના લેવાની હોય. ઉભા રહો, એક બે થોડો મોટો લેવા દે.
જો મોટો હોય નાખું બસ, તો સારું જ છે, પણ આ તો ખાલી સાઈઝમાં નાનું હોય બસ.
50ના 4 કિલો આવું છે.
હા, 50ના 3 કિલો.
હા, હવે બટાકો તો 50ના 4.
વેપાર કરવાનું ચાલુ આજે
કઈ બાજુના તમે?
જવારમાં જ રહેતા હતા, જવારમાં જ રહે.
હા, વતન કયું આમ તમારું?
આમ ગોધીનગર બાજુ
ગાંધીનગર બાજુ.
કાયમ કાયમ હોય ને
આ જોજો તમે બટાકું મેલી. અમાર નણંદ તો ફેંક ના, તમે મેલે તો.
અમે મેલો. હા, બાજુ નીચો આ બાજુ તો હોય મેલું પેલ બાજુ.
આ અમાર નણંદ તો ફેંકી દો. આ 20 રૂપિયા કિલો આપી દો ને. હા, 20 રૂપિયા.
શેના માટે?
મમ્મી વણાઈ નહીં.
હા, ચાલુ.
10 રૂપિયા, 10 પાછા.
મહેસાણા જવું? મહેસાણા જવું તો તમારે હવે બાયપાસ જવું હોય ને તો બજારમાં થઈને જ જતો રહી રસ્તો.
બજારમાં થઈને
અહીંથી બાયપાસ જવું હોય ને તો હજી કોસા ચોકડી જવાનું, કોસા ચોકડી જવાનું, કોસા બસ સ્ટેન્ડ આવે ને એથી ડાબા થઈને છે ને તો બાર કિલોમીટર જવાનું. પાછળ સિદ્ધેશ્વર મૂકીને પાછલા બાર બહાર આવી તમારે જમીન સાઈડ વચ્ચે સીધો રસ્તા. હા, કોઈ જગ્યાએ ટ્રાફિક, કોઈ ખાડો કઈ કશું કોઈ નહીં આવે. પછી કોસા જવાનું, પછી બસ સ્ટેન્ડથી ડાબા હાથે ગણવાના છે. હા, કે ભાઈ સીધેથી મૂકી દેવા મહેસાણા રોડ પર જવા માટે ખાલી કોઈ પૂછે તો તમે મને નહીં.
તો મિત્રો, જો આ બટાકા,
અહીંથી બજારમાં ટ્રાફિકમાં થઈ જવું.
જો આ સરસ બટાકા છે, બરાબર.
આ ટ્રાફિક તમને બિલકુલ નહીં મળે.
50ના 2.5 કિલોના, એકદમ નાના જેણ છે.
કોઈ જગ્યાએ ટ્રાફિક નહીં, કોઈ જગ્યાએ ખાડો નહીં મળે.
જો 50ના 3 કિલો છે.
અહીંથી આગળ જવા સીધા કોસા ગોકો જતું જવાનું. હા, અહીંથી ડાબી સાઈડ જવાનું. એ રસ્તો સીધો જ મહેસાણા રોડ ઉપર ડાયરેક્ટ બહાર નાખી જાય, ડાયરેક્ટ બારો બહાર નાખી જાય. પૈસા આલી દીધા?
રોડ 10 લેવાના મારે.
10 લેવાના, 10 ખુલ્લા નાખવા
એ રસ્તો તમે કહો ને એકદમ ખરાબ. હું હમણાં જ ગયો.
એટલે મને 20નો સિક્કો જ તને 5નો સિક્કો
<laughs>
બધા ખુલ્લા નહીં યાર.
લાવો, 5 રૂપિયા લાવો, હેડો. એ રસ્તો એકદમ ખરાબ હ. હું બે દાડે બે દાડે મેહોણા જાઉં ને કોહા થઈને.
કયો અત્યારે નવું બનાવ્યો, 2 3 4 દાડે નવું બનાવ્યો, નવું બનાવી દીધું યાર.
હા, 3-4 દાડા છે તો હતું નહીં,
હું જઉં છું રોજ 2 દાડે રોજ જવું કઈ ગયો.
નકર જબ્બર ખાડા હતા.
તારે મહેસાણા ચોકી જવાનું એટલે બાર બાર જતો રહું.
હું
આ બધામાં ટ્રાફિક હોય, આ ફાટક નળ વધારે યાર.
ખાડા બહુ હતા, હમણાં જ જઈને આવ્યો.
અત્યારે રોડ નવો બનાવ્યો મસ્ત.
તો મિત્રો, થોડા કસ્ટમર હતા તો ફોનને એક સાઈડમાં મૂકવો પડે, બરાબર. તો જો બટાકાના જે બે લોટ પાડ્યા છે, જો આ એકદમ નાના છે, જો આ જેણ ને એવું છે નાનું, બરાબર, 50ના 3 કિલો. અને જો આ સારો બટાકા છે મોટા, આ 20 રૂપિયા કિલો આપી દઈએ, બરાબર, 50ના 2.5 કિલો. તમારે ત્યાં શું ભાવ છે કમેન્ટ કરજો. લાઈક કરો, લાઈક. કોઈ લાઈક કેમ કરતા નહીં? બહુ દિવસે લાઈવ આવ્યા છે ને આપણે. તો ઇલેક્ટ્રોનિક કોટો બગડ્યો છે, બરાબર, તો એટલા માટે એને રિપેરિંગ કરવા જવાનો ટાઈમ નહીં મળતો, તો એટલા માટે આપણા મેન્યુઅલી જે બાટવાળો કોટો છે એનાથી પ્લે કરીએ છીએ, બરાબર. જો તાલુકા સેવા સદનની બિલકુલ સામે ઊભો છું હું, વિસનગર, ગુજરાત. તમે ક્યાંથી છો? લાઈક કરી દેજો. સૌને જય શ્રી કૃષ્ણ, બરાબર.
Thank you, thank you. Like કરજો. કમેન્ટમાં બીજું કોઈ નહીં તો મિત્રો જય શ્રી કૃષ્ણ તો લખજો. ભગવાનનું નામ લેવામાં કંઈ ખોટું નથી. તમે ક્યાંથી છો એ પણ લખજો. બહુ દિવસે આજ લાઈવ કરી છે, તો 2 દિવસ તમને ભાવની અપડેટ નહીં મળે, કારણ કે 2 દિવસ મામેરામાં જવાનું છે ગામડે, ગાંધીનગરની બાજુમાં માધવગઢમાં, બરાબર. તો 2 દિવસ 3 દિવસ ત્યાં રોકાવાનું છે. તો મેં વિચાર્યું કે અહીંયા અત્યારે આપણે લાઈવ કરી દઈએ. તો જો આ બટાકા મોટા અલગ કરેલા છે, નાના અલગ કરેલા છે. આ વખતે થોડો લોચા પડ્યા હતા. આ વખતે 5 કટ્ટા બટાકા અને 2 કટ્ટા ડુંગળી લીધા હતા, બરાબર. તો ડુંગળી તો આટલી પડી છે, વેચાઈ ગઈ. અને આમાં હવે નાના બટાકામાં એવું થયું કે 4 કટ્ટા સારો માલ નીકળ્યો, બરાબર. અને એક કટ્ટું જે 5 રૂપિયા કિલોવાળી ઝેણ હોય છે ને, એ કટ્ટું ભૂલથી પેલા મજૂરે નાખી દીધું. તો મેં વેપારીને ફોન કર્યો, તો ભાઈએ કીધું કે તમે લેતા આવજો, બરાબર. એ તો ભૂલ એમને સ્વીકાર લીધી, પણ મેં પછી ઠલવી બે ત્રણ કટ્ટા મિક્સ કરીને પછી એને વાત કરી હતી, પણ હવે ચોકલી કરવા જવું, બરાબર. તો વિચાર્યું કે મિક્સમાં જતા રહેશે. નાના છે તો થોડા વેચવા કાઠું પડે છે જો. બાકી બટાકા તો સરસ છે, દમ આલુમાં ચાલે એવા છે બટાકા, એક નંબર. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો. સૌને જય શ્રી કૃષ્ણ. અને મારા વિડીયો જોવા બદલ, મને સપોર્ટ કરવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે મારા જેવા જો જે કોઈ આવા મજૂરિયા માણસ હોય, બરાબર, એ લોકોને સપોર્ટ કરતા રહેજો. ફાલતુમાં વિડીયો બધા જોવા એના કરતાં તમારા એક વ્યૂથી એ લોકોની જિંદગી સુધરી જાય, એનાથી મોટું તમને કઈ ફળ મળે બોલો. તો નમસ્કાર મારા નવા વ્યુઅર્સને, જેટલા પણ નવા વ્યુઅર્સ જોડાઈ રહ્યા છે સૌને જય શ્રી કૃષ્ણ, બરાબર. કમેન્ટ કરજો, કમેન્ટ કોઈ કરતા નથી, લાઈક કરતા રહેજો.
લીલ પડ્યો રે.
રે ગોમને તો વડિયો.
આ લાઈવ વિડીયો ચાલે, દેખાયા?
હે,
આ લાઈવ વિડીયો ચાલે જો.
ભલે ચાલે ને તો વિડીયો.
તો વચ્ચે તમે વગાડો તો મેળાવે. એમ નહીં કહેતો કે બબે બટાકા આલી દે તો લઈને જતો રહીએ.
ના ના, બટાકા નહીં.
તો પૈસા તો નહીં તાર માજોરી.
બટાકા તો નહીં.
લેવા તો બટાકા આલું, પૈસા હું નહીં આલતો ભાઈ.
તમને મળે ને તોય હાલ તો 5-10 રૂપિયા મળે તોય હાલ.
લ્યો બસ.
આ પેલું શું છે હે ભાઈ?
તાલુકા સેવા સદન, તાલુકા સેવા સદન, મામલતદાર કચેરી, મામલતદાર કચેરી. આધાર કાર્ડ ને બધું નહીં આવતું એ રહ્યું તો આગળ થાય.
હોવે.
તો જો મિત્રો, હોળીના પેલા ઢોલ લઈને વગાડવા આવી ગયા તો બે લેડીઝો, બરાબર? જબરદસ્તી પૈસા માગતી હતી, પછી 5 રૂપિયા આપ્યા મેં, ખુલ્લા પડ્યા હતા. મેં કીધું કે શાકભાજી લઈ જાઓ લેવું હોય તો, શાકભાજી તો ના પડે. મેં કીધું અમારી બટાકા આપું, ડુંગળી આપું, પણ કે ના, નહીં લેવી. કાંઈ વાંધો નહીં, જવા દો. તો નમસ્કાર મારા નવા વ્યુઅર્સને, જય શ્રી કૃષ્ણ. જો તાલુકા સેવા સદનની બિલકુલ સામે હું અહીંયા વેપાર કરું છું, બરાબર, વિસનગર. તમે ક્યાંથી છો કમેન્ટ કરજો. મારા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો આજે બે લોટ પાડ્યા છે, એક આ મોટા બટાકા છે અલગ ને નાના બટાકા અલગ છે. આ 50ના 3 કિલો 4 કિલો આપી દઈએ છીએ, 50ના 2.5 કિલો આપીએ છીએ, બરાબર. તો તમારે ત્યાંનો શું ભાવ ચાલે છે, તમે શું ભાવે ખરીદો છો, શું ભાવે વેચો છો, મને કમેન્ટ કરજો, બરાબર. લાઈક કરજો મિત્રો, લાઈક તો કોઈ કરતા નથી. સૌને જય શ્રી કૃષ્ણ, લાઈક કરજો. તો તરસ લાગી છે, પાણી પીવું પડશે. જો આ બોટલ લઈને જ આવું છું ઘેરથી, બરાબર. ગરમી ચાલુ થઈ ગઈ છે મિત્રો, બરાબર. તો તમારે ત્યાં કેવી ગરમી પડે છે કહેજો મને, બરાબર.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને. 2-3 દિવસ ભાવના અપડેટ નહીં આવે, બરાબર. એટલે મહેસાણા માર્કેટમાં હું ભાવ તમને અપડેટ બતાવું છું, નહીં આવે, કારણ કે મામેરામાં જવાનું છે ગામડે, તો 2-3 દિવસ રજા રહેશે. તો માલ તો અત્યારે મળે છે, 2 કટ્ટા હજુ ઘેર પડ્યા છે, 2 કટ્ટા આ સલવેલા છે, અડધા કટ્ટા જેવું આ છે, હજુ ડુંગળી ખતમ થઈ ગઈ, બરાબર. જો 2 લોટ પડ્યા હતા, આ મોટા બટાકા છે, તો 50ના 2.5 કિલો, 50ના 3 કિલો, 4 કિલો, જોઈ લો. એ જો બટાકા એકદમ સરસ છે અને ઝેણ છે, જો દમ આલુમાં ચાલે એવા છે, બરાબર. જો વિસનગરમાં તાલુકા સેવા સદનની બિલકુલ સામે અહીંયા હું ભરું છું, બરાબર. બાજુમાં સોડાની દુકાન છે, અહીંયા પકોડીવાળા છે, બધા અલગ અલગ છે બધા. સામે ધાણી શેકાય છે, જો સામે ધાણી મળે છે, 40 રૂપિયાની 250 વેચાય છે. તમારે ત્યાં શું ભાવ છે મને કહેજો. તો સૌને મારા નવા વ્યવસ્થને જય શ્રી કૃષ્ણ. દ્વારકાધીશ તમારી 2026માં તમારી એક મનોકામના પૂર્ણ કરે. બાકી તો કર્મ ઉપર આધાર હોય છે બધું. લાઈક કરતા રહેજો મિત્રો. તો જો આ બટાકા છે ને, એકદમ સરસ બટાકા છે, ડીસાના બટાકા છે, ડીસા ડીસા ગુજરાત. આ કાઠિયાવાડી ડુંગળી છે, જો આ ડુંગળી આટલી થોડી વધી છે, 5 કિલો જેવી હશે. બટાકા થોડા વધારે પડ્યા છે, રજા છે, શું કરવું, મેળામાં ગયા વગર ચાલે એવું નહીં. તો નવા જોડાઈ રહેલા મારા નવા વ્યુઅર્સને જય શ્રી કૃષ્ણ. હજુ 2 લોટ પડ્યા જો, આ મોટા બટાકા, આ નાના બટાકા, આ 50ના 2.5 કિલો, આ 50ના 3 કિલો, 50ના 4 કિલો, બરાબર. આ ડુંગળી 20 રૂપિયા કિલો, 50ની 3 કિલો આપી દેવાની. હે તો નંદી મહારાજ આવ્યા હતા અચાનક પાછળથી, બરાબર.
ગાયોનો ત્રાસ બધું છે, નજર આટલી દુર્ઘટના ઘટી એવું છે. 2 મિનિટ તમે બાજુમાં જાઓ હોય ને તો 2 મિનિટમાં તો મોઢું ગાળી દે અંદર. નમસ્કાર મારા નવા જોડાયેલા વ્યુઅર્સને સૌને મારા જય શ્રી કૃષ્ણ, બરાબર. તો મારા વાલીડાઓ જુઓ, બે બટાકાના આજે બટાકાના બે લોટ પડે છે. આ 50ના 3 કિલો 4 કિલો, આ 50ના 2.5 કિલો. જો આજે તો સ્પેશિયલ લાઈવ કરવા માટે એક મોબાઈલ લીધો ને એનાથી હેડફોન આવ્યો હતો, બરાબર. તો આ જૂના ઇયરફોનથી મજા નથી આવતી. તો જુઓ જો આ નવો હેડફોન લીધો, ગિફ્ટમાં આવ્યા હતા. 3100નો ફોન લીધો હતો, બરાબર. રેડમી 10 સેકન્ડમાં 6 મહિના વાપરેલો હતો, બરાબર. તો હવે આમાં મજા આવે છે, બરાબર. આમાં ને ઇયરફોનથી જે દોરી ભરાવી રાખવી જ પડતી હતી, એ ભરાવી નહીં પડતી, બરાબર. જો સામે ધાણી વેચાય છે, ધાણી ધાણી હોળી આવી હોળી. 40 રૂપિયાની 250 વેચે છે, 80ની 500 અને 30 રૂપિયાની 250 છે નાની જારની ધાણી. અને મકાઈની છે 40ની 250 વેચાય છે. તો તાલુકા સેવા સદનની બિલકુલ સામે વિસનગરમાં અહીંયા હું કાયમી ઉભો વેપાર કરું છું, બરાબર. આવતા જતા કોઈ વ્યુઅર્સ અહીંયાથી નીકળો તો મળીને જાજો. બીજું તો કંઈ નહીં, એક કિલો બટાકા ફ્રી આપો ઓળખોણમાં કાઢો. તો નમસ્કાર મારા નવા વ્યુઅર્સને, સૌને જય શ્રી કૃષ્ણ. જો આ મોટા બટાકા છે, આ અલગ પડેલા છે, 50ના 2.5 કિલો. નાની ઝીણ છે 50ની 3 કિલો 4 કિલો, બરાબર. હજી ડુંગળી તો આટલી જ પડી હતી, ખતમ થઈ ગઈ છે. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરતા રહેજો, લાઈક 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 નહીં કરતા યાર તમે લોકો.
તો ચલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો અત્યારે લાઈવ સેશનને અહીંયા એન્ડ કરીએ છીએ, બરાબર. મળીશું 2 દિવસ પછી. હું મેળાવો તો કાલે લાઈવ કરીશ. કાલે હું મારા ગામડે સાબરમતી નદીમાં તમને ઘણું ખરું જોવા લાયક છે, તો આગળ હું તમને બતાવીશ, બરાબર. લાઈવ થઈશ કાલે, ના કાલે નહીં, સોરી, 19 તારીખ, બરાબર. આજે 17 થઈ ને 18, 19, પરમ દિવસે લાઈવમાં જોડાઈ જજો. સાબરમતી નદીના કિનારે સ્વપ્ન સુધી વોટર પાર્ક છે, બરાબર. તેની બાજુમાં તેના મારો રસ્તો છે. અમારી નદીમાં સફેદ મુસલી ખૂબ પ્રમાણમાં થાય છે, તો હું તમને એ પણ બતાવીશ. તો કાલે 19 તારીખે લાઈવમાં જોડાઈ જજો. ઘણું ખરું જોવાલાયક છે. નદીમાં થોડું થોડું પાણી છે અને નદીમાં માછલીઓ પણ ખૂબ છે, બરાબર. અને ડુંગરા, પહાડ બધું સરસ છે જોવાલાયક. તો હું 19 તારીખે લાઈવ કરીશ, તો તમે લાઈવમાં જોડાઈ જજો. મોવડી થઈને જવાનું છે, અનોડિયા બ્રિજ ઉપર થઈ આપણે રિક્ષા લઈને જવાનું છે ઘરે, બરાબર. ઘરના ઘરના છીએ બધા. તો નમસ્કાર મારા નવા વ્યુઅર્સને, સૌને જય શ્રી કૃષ્ણ. તો આપણે લાઈવ અહીંયા એન્ડ કરીએ છીએ, બરાબર, કારણ કે હવે જમવા જવાનું છે, જમવા બેસવાનું છે, તો લાઈવને અહીંયા એન્ડ કરીએ છીએ. સૌને મારા ફરી એકવાર કહું છું, જય શ્રી કૃષ્ણ.